હલો, કેમ છો? મોન્સૂન ભજીયાની જેમ વિન્ટર પૂરીની આ સરસ મજાની એક સિરીઝ છે, Fortune Edible Oil and Foods present winter puri series. એમાં આજે આપણે વિન્ટરના સરસ મજાના આપણા ગુજરાતીઓના મોસ્ટ ફેવરિટ એવા ઇન્ગ્રેડિયન્ટ લઈ અને પૂરી બનાવવાના છીએ. યસ, એમાં બાજરીનો લોટ લેવાના છીએ, મેથી લેવાના છીએ અને લીલા લસણની પેસ્ટ લેવાના છીએ. So let's start the recipe. સૌથી પહેલાં બાજરીનો લોટ લઈશું. એટલા જ પ્રમાણમાં ઘઉંનો લોટ લેવાનો છે. એનાથી અડધાથી થોડી ઓછી એટલી સૂજી, ઝીણો રવો જે હોય એ લઈશું. થોડી હળદર, અજમો, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, તલ ઉમેરીશું, પાંચ ચમચી જેટલી હિંગ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મસાલાવાળી પૂરી અથવા તો બાજરીના વડા બનાવીએ છીએ ને એવો સ્વાદ છે, એટલે મીઠું થોડું આગળ પડતું લેવાનું છે. ત્યાર પછી ઘઉંનો લોટ અને સૂજી છે એટલે થોડુંક તેલ મોણ માટે લઈશું. બે ચમચી જેટલું તેલ લેવાનું છે. આદું, મરચાં, લીલું લસણ અને થોડી કોથમીર એની પેસ્ટ કરી લીધી છે, અધકચરી કરકરી પેસ્ટ છે, એ ઉમેરીશું. તીખાશ જોઈએ એટલી લઈ શકાય છે. અત્યારે આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી લીધી છે. સાથે લીલી મેથીના પાન ધોઈ કોરી કરી અને સમારીને લીધી છે. હવે આને હાથથી ચોળવાનું છે. વડા બનાવીએ એમાં ખટાશ ગળપણ એટલે કે દહીં અને ગોળ હોય છે, પણ આ પૂરી છે એટલે એમાં ખટાશ ગળપણ લેવાની નથી. થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દઈશું. યુઝ્યુઅલી પૂરીની કણક જે હોય છે ને એવી કન્સિસ્ટન્સી રાખવાની છે લોટની. સે તેલવાળો હાથ કરી અને મસળી લઈએ. થોડો રેસ્ટ આપી દઈએ લોટને. બાજરી હોય ને મેથી હોય એટલે સિંગતેલ જ હોય, રાઈટ? ગુજરાતીઓનું ફેવરિટ. અત્યારે આપણે લઈએ છીએ ફોર્ચ્યુન ફિલ્ટર ગ્રાઉન્ડનટ ઓઇલ.
હવે પૂરી વણી લઈએ. થોડી મીડિયમ થીક એવી વણવાની છે પૂરી. ગરમ તેલમાં ડીપ ફ્રાય કરીશું. રેડી છે ગરમા ગરમ બાજરા મેથીની પૂરી. અત્યારે તો હું ચા સાથે સર્વ કરું છું. તમે લસણની ચટણી દહીંમાં નાખી એની સાથે સર્વ કરી શકો છો. સરસ મજાનું વિન્ટર વેજીટેબલ પિકલ સાથે પણ સર્વ કરી શકો છો અને એઝ it is પણ ખાઈ શકો છો. ચોક્કસ બનાવજો, અમને જણાવજો કેવી લાગી રેસીપી. Thank you.